તાપીમાં આધ્યશક્તિ મા અંબાના નવરાત્રી પર્વનો પ્રારંભ. આધ્યશક્તિ મા અંબાના નવરાત્રી પર્વનો પ્રારંભ ગઈકાલથી જ થઈ ચૂક્યો છે. 9 દિવસ માતાજીની આરાધના અને ઉપાસના સાથે યુવા વર્ગ ગરબે ઘૂમવા તૈયાર. આદ્યશક્તિ જગત જનની પૂજા અર્ચના આરાધના સાથે નવરાત્રી મહોત્સવનો પ્રારંભ. તાપી જિલ્લામાં ખેલૈયાઓએ માતાજીના ગરબા ઘૂમવા માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. વ્યારાના વિવિધ મંડળો દ્વારા નવરાત્રી મહોત્સવને શક્તિના પર્વ તરીકે પૂજા અને આરાધના સાથે ઉજવવા માટે જિલ્લાના તમામ તાલુકા મથકો અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ નવરાત્રી ચોકને શણગારી દેવામાં આવ્યા છે. જો કે ખેલૈયાઓ પણ નવરાત્રી દરમિયાન ગરબે ઘૂમવા માટે થનગની રહ્યા છે. તેમ છતાં નવરાત્રી દરમિયાન જો વરસાદ પડશે તો આયોજકો તથા ખેલૈયાઓને મુશ્કેલી પડે તો નવાઈ નહીં. ચાલુ વર્ષે નવરાત્રી 3 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર સુધી ચાલશે. નવરાત્રીના પ્રથમ દિવસે જિલ્લામાં અનેક ઠેકાણે શુભ મુહૂર્તનું ઘટ સ્થાપન થયું. Story report by Sanjay Gandhi, Tapi.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.